ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જીલ્લામાં શિયાળાની ઋતુમાં બટાકાનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને બટાકાનો પાક સ્થાનિક ખેડૂતો માટે મુખ્ય રવિ પાક તરીકે માનવામાં આવે છે. પરંતુ આ વર્ષે મોંઘા ખાતર અને બિયારણ બાદ બટાકાના સંગ્રહ માટે કોલ્ડ સ્ટોરેજોમાં ભાડામાં વધારો કરવામાં આવતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોના ખિસ્સાને વર્ષોથી ખણખણિયા કરાવતી બટાટાની ખેતી હવે દિવસે ને દિવસે મોંઘી બની રહી છે અને યોગ્ય ભાવો ના મળતા ખેડૂતોને બટાટાની ખેતીમાં પણ નુકસાન સહન કરવું પડી રહ્યું છે. એક તરફ ઊંચા ભાવના બિયારણ અને ખાતરનો ઉપયોગ કરીને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાટાનું વાવેતર કરી રહ્યા છે, પરંતુ બટાટાના પોષણક્ષમ ભાવો ના મળતા ખેડૂતોને બટાટાની ખેતી નુકસાનકારક સાબિત થઈ રહી છે. ત્યારે આટલું ઓછું હોય તેમ આ વર્ષથી કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન દ્વારા કોલ્ડ સ્ટોરેજમાં બટાટા સંગ્રહ કરવાના ભાડામાં પ્રતિ કિલોએ વીસ પૈસાનો વધારો કર્યો છે.
બટાકાની ખેતીમાં સાહેબ કશું મળતું જ નથી. આટલું બિયારણ મોંઘું, આટલું ખાતર મોંઘું, આટલી ખેડ મોંઘી, ટ્રેક્ટર મોંઘા આટલા, અને બિયારણમાં કશું મળતું નથી. બેંકના લોન પણ બાકી પડ્યા છે, છતાં પણ સ્ટોરવાળાએ વીસ પૈસા પાછા ફરીથી ભાડું વધારી દીધું છે. એટલે હવે ખેડૂતને તો કોઈ ઉપાય શું કરવો એનો કોઈ અર્થ જ નથી.
દિવસે ને દિવસે બટાટાની ખેતી મોંઘી થઈ રહી છે અને ભાવો પણ પૂરતા ના મળતા હોવાથી ખેડૂતોની હાલત કફોડી બની રહી છે. તેવામાં બટાટાના સંગ્રહ કરવા માટે કોલ્ડ સ્ટોરેજના સંચાલકોએ પણ ભાડામાં વધારો કરી દીધો હોવાથી ખેડૂતોને બટાટાની હાલત પડતા પર પાટું મારવા જેવી બની ગઈ છે.
જે વખતે બટાટાના જે સ્ટોરની અંદર જે ભાવ હતા તેના ભાવમાં વધારો કરવા પાછળના કારણો શું છે?
આ વખતે અમારી છવ્વીસમી તારીખે કોલ્ડ બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની મિટિંગ મળી. એમાં અમે પર કિલોએ વીસ પૈસાનો વધારો કરેલ છે. એનું મુખ્ય કારણ એ છે કે આ વખતે વીજળી બિલના જે યુનિટ રેટમાં વધારો થયો છે અને લેબર ખર્ચમાં વધારો થવાના કારણે આંશિક વધારો કરેલો છે.
જે રીતે બટાટાની ખેતીમાં ખર્ચ વધી રહ્યો છે તે પ્રમાણે ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા. છેલ્લા વીસ વર્ષમાં બટાટાની ખેતીમાં ખર્ચ ચાર ગણો વધી ગયો છે, પરંતુ બટાટાના ભાવોમાં માત્ર બે જ ગણો વધારો થયો છે, જેથી ખેડૂતોને બટાટાની ખેતીમાં નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં બટાટાને લઈ આવી જ પરિસ્થિતિ યથાવત રહેશે તો બટાટાની ખેતી તરીકે જાણીતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાટાને બદલે અન્ય ખેતી કરતા થાય તો નવાઈ નહીં. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.